નમસ્કાર મિત્રો, તમારું મારી જનરલ નોલેજની ચેનલમાં સ્વાગત છે. આજના જનરલ નોલેજનો પ્રશ્ન નંબર 1, ભારતની રાષ્ટ્રીય મીઠાઈ કઈ છે? ઓપ્શન છે એ જલેબી, બી ગુલાબજાંબુ, સી પેંડા, ડી રસગુલ્લા.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે જલેબી. પ્રશ્ન નંબર છે 2, કયું પક્ષી તેના બચ્ચાને દૂધ પીવડાવે છે? ઓપ્શન છે એ ગરુડ, બી પોપટ, સી બતક, ડી ચામાચીડિયું.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ચામાચીડિયું. પ્રશ્ન નંબર છે 3, આગ્રામાં કઈ અજાયબી આવેલી છે? ઓપ્શન છે એ લાલ કિલ્લો, બી તાજમહેલ, સી કુતુબ મિનાર, ડી જંતર મંતર.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે તાજમહેલ. પ્રશ્ન નંબર છે 4, હવા મહેલ ભારતના કયા શહેરમાં આવેલો છે? ઓપ્શન છે એ ગોવા, બી આગ્રા, સી જયપુર, ડી દિલ્હી.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે જયપુર. પ્રશ્ન નંબર છે 5, હાથી કયો રંગ જોઈને ગાંડો થાય છે? ઓપ્શન છે એ કાળો, બી વાદળી, સી લાલ, ડી પીળો.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે પીળો. પ્રશ્ન નંબર છે 6, મૃત્યુ પછી પણ શરીરનો કયો ભાગ વધતો રહે છે? ઓપ્શન છે એ હાડકું, બી નખ, સી મગજ, ડી નાક.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે નખ. પ્રશ્ન નંબર છે 7, મસાલાની રાણી કોને કહેવાય છે? ઓપ્શન છે એ તજ, બી કાળા મરી, સી એલચી, ડી હિંગ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે એલચી. પ્રશ્ન નંબર છે 8, કયા રાજ્યમાં ચંદનના ગાઢ જંગલો આવેલા છે? ઓપ્શન છે એ કર્ણાટક, બી સિક્કિમ, સી ઉત્તરાખંડ, ડી હિમાચલ પ્રદેશ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કર્ણાટક. પ્રશ્ન નંબર છે 9, કઈ માછલી હવામાં ઉડે છે? ઓપ્શન છે એ શાર્ક, બી વહેલ, સી ફ્લાઇંગ માછલી, ડી ડોલ્ફિન.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ફ્લાઇંગ માછલી. પ્રશ્ન નંબર છે 10, ભારતનું સૌથી નાનું રાજ્ય કયું છે? ઓપ્શન છે એ જમ્મુ કાશ્મીર, બી બિહાર, સી કેરળ, ડી ગોવા.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ગોવા.
પ્રશ્ન નંબર છે 11, બુર્જ ખલીફા બનાવવા માટે કેટલા વર્ષ લાગ્યા હતા? ઓપ્શન છે એ 10 વર્ષ, બી 5 વર્ષ, સી 12 વર્ષ, ડી 18 વર્ષ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે 5 વર્ષ. પ્રશ્ન નંબર છે 12, ગરીબની ગાય કોને કહેવાય છે? ઓપ્શન છે એ બકરી, બી ભેંસ, સી ઘેટા, ડી ઊંટ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે બકરી. પ્રશ્ન નંબર છે 13, ભારતનો રાષ્ટ્રીય તહેવાર કયો છે? ઓપ્શન છે એ ઈદ, બી હોળી, સી દિવાળી, ડી સ્વતંત્રતા દિવસ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સ્વતંત્રતા દિવસ. પ્રશ્ન નંબર છે 14, ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? ઓપ્શન છે એ ક્રિકેટ, બી કબડ્ડી, સી ખોખો, ડી હોકી.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે હોકી. પ્રશ્ન નંબર છે 15, ભારતમાં કયા પાકની સૌથી વધુ ખેતી થાય છે? ઓપ્શન છે એ સોયાબીન, બી જવ, સી ઘઉં, ડી ચોખા.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ચોખા.